હવે સરકારને જિલ્લો જાહેર કર્યો થરાદ, તો અધ્યક્ષને અને મુખ્યમંત્રીને અભિનંદન. પણ હવે હું સરકારને, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતને અને અધ્યક્ષને કહેવા માગું છું કે અમારા લોકલાડીલા સંસદ સભ્ય અત્યારે ચાલુ છે, તો એમને હવે અમારે બનાસકાંઠાના સંસદ સભ્ય ગણવા કે અમારે વાવ થરાદના એમને ગેનીબેનને સંસદ સભ્ય ગણવા? હવે અમારે કઈ રીતે એમને સંસદ સભ્ય તરીકે એમને અમારે બોલાવા, એવી સરકાર જોડે અમારી માગણી છે. હવે એના પછી એક મારો બીજો પ્રશ્ન છે કે પંદર વર્ષ પહેલાં કે વીસ વર્ષ પહેલાં જે સુઈગામ તાલુકાની જે પરિસ્થિતિ હતી, હવે એમે મારા આત્મા પ્રમાણે હવે ઉલટું થયું છે. સુઈગામમાં પ્રાંત ઓફિસ છે, આરોગ્ય દવાખાનું બનેલું, ડેપો બન્યો છે, બરાબર છે, અભિનંદન પાત્ર. આપણે સુઈગામ તાલુકાનો આપણો વિરોધ નથી, પણ હું હવે અધ્યક્ષ સાહેબને અને મુખ્યમંત્રીને કહેવા માગું છું કે તમે અમને અત્યારે ભાભર શહેર ભારતીય જનતા પાર્ટી અને સરકારે તળિયા ઝાટક કર્યો છે મારા તાલુકાને અને મારા શહેરને, તો હવે તમે અમને એવું કહો કે ભાભર અમારું ગોમ બદલો, તમે સોઈ ગોમને ભાભર કરો પરો અને સોઈ ગોમ છે એ અમને અમારા ભાભરનું સોઈ ગોમ નામ પાડો. ને કે અમે તો અત્યારે હવે તળિયા ઝાટક કર્યા છે, હવે એટલું અમારા માટે બાકી રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકારને અને આગેવાનને આ કહેવા માગું છું. કોંગ્રેસની અંદર અમરતજી ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય છે, જિલ્લાના પ્રમુખ ત્યાં કીર્તિસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે, તો એમની બે જણાની થઈને અવાજ ઉઠાયો તો એમને મળ્યું ફળ કયું, ઓગડ તાલુકો આપ્યો. એની પછી માવજીભાઈએ કે અમને બનાસકાંઠામાં રાખો, તો એમને ફળ મળ્યું બનાસકાંઠામાં રાખ્યા. હવે બે તાલુકા બોલ્યા તો એમને ફળ મળી ગયું છે. હવે ભાભર તાલુકાની અંદર જિલ્લા માટે તમને વાત કરું છું કે ભાભર તાલુકાની અંદર એક જ હું એવો હતો કે રેલી કાઢી, આવેદનપત્ર આપ્યું, બધું કર્યું. હવે આપણો થરાદ જિલ્લો જવાનું કારણ બે જ છે કે સંસદ સભ્ય બોલ્યા નથી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ પણ બોલ્યા નથી. એટલે કોંગ્રેસના આગેવાન આપણા તાલુકાના, ભાભર તાલુકાના અને ભાજપના આગેવાન, જો આપણો થરાદ જિલ્લો ખોયો હોય ને તો કોંગ્રેસ અને ભાજપના કારણે જ આપણો થરાદ જિલ્લો જતો રહ્યો છે. જો ભાજપના આગેવાન અને કોંગ્રેસના આગેવાન બોલ્યા હોત તો આપણે બનાસકાંઠામાં રોત, એવી મને ખબર પડે છે.
આપણું નામ?
મારું નામ દરબાર હુકમસિંહ એમ ભાભર અને એક નાગરિક અને જાગૃત આગેવાન.